નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. તો મિત્રો, તમારા માટે બે ન્યૂ વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, ત્યારે આ રાકેશ બારોટ અને આ છોકરાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ બૂમ પડાવે છે. તો મિત્રો, આ છોકરો કેવું રાકેશ બારોટનું સોંગ ગાઈ રહ્યો છે તે સાંભળો આ વિડીયોમાં, અને રાકેશ બારોટ પણ સાંભળીને સાંભળીને ફૂલ મોજ કરી રહ્યા છે. આ જુઓ આ વિડીયોમાં, ને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અરે પોપણ પલળ્યો ને રૂમાલ કર્યો મોકયાડો, બાર જવું એવું બોનું કરી મોડ મોડ ને કર્યો. અને કોમના સેવાડે પહોંચી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહી અજીતે પ્યાર એનો ખોયો. અરે રાખતો અજીત નોની નોની વાતોનું એનું ધ્યાન, પરણીએ તો બીજા રે કરી ના એને જોણ. અરે રાખતો અજીત નોની નોની વાતોનું એનું ધ્યાન, પરણીએ તો બીજા રે કરી ના એને જોણ. બોધી મોટી હતી લાખની, મારી બોધી મોટી હતી લાખની, ખુલી મોટી ને ખબર પડી થઈ જઈએ તો ખાખની.
વાહ વાહ વાહ, જોરદાર.